જેનો વિશ્વાસ પાકો તેની જીત પાક્કી.
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે પ્રજ્ઞેશ પટેલ અને વિશ્વાસ કંપનીમાંથી આવું છું. પટેલ, આપણું નામ?
બાબુભાઈ.
બાબુભાઈ, આખું નામ બોલો.
બાબુભાઈ કાંથર આહિર.
બાબુભાઈ આહિર, ગામ?
ગામ કુજીસર, ભચાઉ, ભુજ.
કુંજીસર, તાલુકો? ભચાઉ, જિલ્લો? ભુજ. ઓકે બાબુભાઈ, આપણે વિશ્વાસ તેત્રીસ દિવેલાનું વાવેતર કર્યું છે ને?
હા.
કેટલા એકરનું વાવેતર છે આ વાડીમાં?
આ પાંચ એકર.
પાંચ એકરનું વાવેતર છે.
હોય.
ઓકે, પાંચ એકરમાં આ કયા મહિનાનું વાવેતર છે તમારું વિશ્વાસ તેત્રીસનું?
આઠ આઠમા મહિનો
આઠમા મહિનાનું. અને અત્યારે આપણે જાન્યુઆરી મહિનામાં ઊભા છીએ.
હાલે ઉભા.
તો બાબુભાઈ, આપણે કેટલી વીણી થઈ?
ત્રણ.
ત્રણ વીણી થઈ ગઈ છે અને ચોથી વીણી તૈયાર છે.
અને એક વીણી તૈયાર.
એના પછી બીજી કેટલી વીણી આવે એવું લાગે છે બાબુભાઈ?
મને લાગે ચારક આવી જાય.
બીજી ચારેક આવી જશે. ઓકે, ગયા વર્ષે તમે વિશ્વાસ તેત્રીસ જોયા હતા કે પહેલી વાર વાવો છો?
પહેલી વાર આવે.
ઓકે, પહેલી વાર વાવો છો. તો વિશ્વાસ તેત્રીસમાં બીજી જાતો કરતા આમ સંતોષકારક રિઝલ્ટ છે તમને?
સારો હતો, નકર ઉતરક થઈ ગયા, બીજા ઉતરી ગયા ને એવા થઈ ગયા છે આમ. થોડાક આ ખેતકામ બે એટલે તો આવ્યા એટલે
બરોબર છે. ઓકે, આ ખેતરમાં તમે બીજી જાત વાવતા હતા એમાં ઉતરક આવતો હતો અને વિશ્વાસ તેત્રીસમાં ઉતરક આવ્યો નથી, એટલે ઉતરક આવતો નથી એવું ખેડૂતોને આપણે કહી શકાય.
તો ઉતરી ઉતરક આવી ગયા. નથી નથી નથી.
બાબુભાઈના પાડોશી અન્ય જાતનું વાવેતર કરેલું છે. એક જ શેઢા ઉપર બંને દિવેલાની જાતો છે, તો અન્ય જાતમાં ઉતરક આવે છે અને આપણી જાતમાં આવતો નથી. આપણે બાબુભાઈની વાડીએ જોયું અને બાબુભાઈની બાજુની વાડીમાં પણ આપણે જોઈ રહ્યા છીએ કે આ દરમિયાન જાન્યુઆરી માસમાં ઉતરક આવી ગયેલો છે અને ખેડૂતની વાડી ખાલી થતી જાય છે. તો બાબુભાઈ, ઉતરક આવે એટલે ખેડૂતને તો સો સો ટકા નુકસાન જ થાય ને.
નુકસાન થાય
આમાં જાન્યુઆરી મહિનામાં ખેતરની આ દશા થઈ હોય તો આગળ તો બિલકુલ વીણી આવવાની નથી.
થઈ જાય. હવે શું નથી. હવે આમાં શું થાય?
તો આપણે વિશ્વાસ તેત્રીસમાં બિલકુલ ઉતરક આવતો નથી.
નથી.
પછી આપણે ડાળીઓ જે ખેડૂતો કહે છે ફૂલિયો ડાળીઓ, એ વિશ્વાસ તેત્રીસમાં આવે છે કોઈ જગ્યાએ તમારી વાડીમાં?
એ નથી, એ નથી.
કોઈ જગ્યાએ વિશ્વાસ તેત્રીસમાં ડાળીઓ પણ જોવાતો નથી. જોઈ શકો છો, જરા ભાઈ ઉપર ઝૂમ કરીને બતાવો તો. ઓકે, તો તમે આ આ વાડીમાં આગલા વર્ષે જે દિવેલા કર્યા હતા એમાં ઉતરક હતો અને આપણી વિશ્વાસ તેત્રીસમાં ઉતરક નથી.
હતો ઉતરો નથી.
તો બાબુ, આપણે કંજીફરના બીજા ખેડૂતોને વિશ્વાસ તેત્રીસ આવવાની ભલામણ કરી શકાય?
સારો એ આ સારો સારો આ એને બહુ થાય.
બહુ સારા છે. ઓકે, તો આપણો મોબાઈલ નંબર?
નવાણું બે ત્રેપન બાવીસ એક એક્યાસી બાવીસ એક એક્યાસી.
નવ્વાણું બે ત્રેપન બાવીસ એક એક્યાસી. ઓકે, આપણે દિવેલાની ખરીદી ક્યાંથી કરેલી છે? આ દિવેલાના બિયારણની વિશ્વાસ તેત્રીસની ખરીદી ક્યાંથી કરેલી છે?
હા, હાર્દિકભાઈ ગણે કિશન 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 અચ્છા હા ભાઈ.
હાર્દિકભાઈ ત્યાંથી, કિસાન એગ્રો સેન્ટર ભચાઉ, હાર્દિકભાઈ પટેલ આપણી સાથે જ છે. નમસ્કાર હાર્દિકભાઈ.
નમસ્કાર.
ઓકે હાર્દિકભાઈ, આપણે તો ફિલહાલ ત્રણ ચાર વર્ષથી ફીલ કરીએ છીએ વિશ્વાસ સિત્તોતેર, વિશ્વાસ તેત્રીસ ને અગિયાર, અને આપણી જાતમાં કોઈ જગ્યાએ ફુકારો પણ આવતો નથી.
આવતો નથી.
તો અહીંયા વિશ્વાસ તેત્રીસ વિશે શું કહેવું આપણું થાય છે?
વિશ્વાસ તેત્રીમાં ખેડૂતો જે ગઈ સાલ વાયા તે અસલ નામથી લઈ ગયેલા છે. પ્લસ જેને નથી વાયા, પહેલી વખત વાયા, એ ખેડૂતો ફીલ્ડ જોઈને એની પોતાની માર વસ્તુ જોઈને, પ્લસ આમાં ચૂસ્યો એકદમ પ્રકારનો નહીવત આવે છે, એટલે ખેડૂતને એક તો દવાનો ખર્ચો બચી જાય છે નહીવત આવવાથી, બરાબર. અને પ્લસ જે આ વખતે જેને ખેડૂતે વિશ્વાસ તેત્રી વાયા છે એ એમ કહે છે કે હજી ભાઈ એરંડા સારા છે, એટલે ખેડૂત ખુશ તો બધું ખુશ.
ખેડૂત ખૂબ તો બધું ખૂબ. ખરી વાત છે હાર્દિકભાઈ. હાર્દિકભાઈ, ગઈકાલે આપણે એક ફિલ્ડમાં હતા, રાજેશભાઈ નામના ખેડૂત છે આહિર ખેંગાર પર. એમને એક એકરનું બાસઠ મણ ગયા વર્ષે ઉત્પાદન લીધું હતું અને ચાલુ વર્ષે ત્રેવીસ એકર એમની વાડીએ વાવેતર કરેલું છે બે હજાર પચીસમાં.
કરે.
તો યુટ્યુબમાં મારો કોઈ વિડીયો જોતા હોય ચાલુ વર્ષે, રાજેશભાઈનો જો વિડીયો જોવો તો મેં રાજેશભાઈનો મોબાઈલ નંબર પણ આપેલો છે. એમને બાસઠ મણ ઉત્પાદન લીધેલું છે. ખેડૂતને ખરાઈ કરવી હોય તો રાજેશભાઈને પર્સનલી ફોન પણ કરી શકે છે. બાકી અધર માહિતી જોતી હોય તો મારો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બે પંચાવન ચોવીસ નવ સડસઠ. બોલો જય જવાન, જય કિસાન.
જય.
દિવેલા એટલે ફુલિયાનું નહિવત પ્રમાણ. ખેડૂતોનો એક જ વિશ્વાસ, વિશ્વાસ બીજ.